અમદાવાદના મીરોલી ગામમાં અલખધામ આશ્રમ ચેતન ધુણાની જગ્યામાં આવેલા મહંત શ્રી મનીષાગીરી માતાજી અને તેમના સેવક પર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ હતો. આ હુમલામાં મનીષાગીરી માતાજીને મૂઠ માર મારવામાં આવ્યો હતો અને તેમના સેવકને માથા તેમજ અન્ય ભાગમાં માર મારવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ મીડિયા સામે વાત કરતા જાણવા મળ્યું હતું આ લોકો બોટાદના પીપળિયા ગામના અસામાજિક લોકો હતા. સમગ્ર ઘટના બાદ પોલીસ દ્વારા કોઈપણ જાતની સંતોષકારક કામગીરી જોવા કે કરવામાં આવી ન હતી તેવું મહંત શ્રી મનીષા ગીરી માતાજી જણાવ્યું હતું. આવું અનેકવાર સાધુ સંતો ઉપર આવા અનેક કિસ્સાઓ બનતા હોય છે, ત્યારે આ બનાવ બનતા મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિતિ રહ્યા હતા. તેમજ શિવદલ ટીમના હાસ્યન પટેલ, શિવદલ જિલ્લા યુવા પ્રમુખ તેમજ જોગિયા અધોરેખિત પ્રચાર મંત્રી, સંગઠન મંત્રી અને જ્યોતિબેન બારૈયા અધોરેખિત વાડજ વોર્ડ મહિલા પ્રમુખ તેમજ અભિષેક પાઠક અધોરેખિત જીજ્ઞેશ મકવાણા, મનીષ વાઘેલા, ચિરાગ રાઠોડ, હસમુખ મકવાણા શિવદળની ટીમના કાર્યકર્તાઓ તેમને ન્યાય આપવા માટેના બનતા કાર્યો કરી રહ્યા છે.
દસ નામ. હું છું મનીષાગીરી, અલખધામ આશ્રમ મિરોલીથી.
અ, આજે અ, અહીંયા જે બનાવ બન્યો છે એ શું બનાવ છે?
આ ઓગણત્રીસ તારીખ, ઓગણત્રીસ બે ગુરુવારના રાત્રે બે વાગે છ જણા આવ્યા, એની પછી બે જણા આવ્યા, ત્રણ જણા બહાર ઊભા રહ્યા અને અમને મારી નાખવાની ધમકી આપી. પ્લસ અમને એટલો ઢોર માર માર્યો છે. આપ તમને ફોટોસ બતાવીશ, એ તમે જોઈ શકો છો કે મને કેવો માર મને અને મારા શિષ્યને માર્યો છે.
અ, જે બનાવ બન્યો છે એ પોલીસ ફરિયાદ થઈ છે?
જી.
પોલીસમાં કોઈની ધરપકડ થઈ છે?
ના, એમનો સાત તારીખથી તો મને બે ત્રણ વખત મેં સમાચાર મોકલાયા, પણ એમને કીધું કે માતાજી એમના ફોન બંધ આવે છે અને ભાગતા ફરે છે, હજુ પકડાયા નથી.
અ, તો શું લાગે છે કે પોલીસ ખાતે દ- અ, દ્વારા આપને ન્યાય મળ્યો છે કે નથી મળ્યો?
નથી મળ્યો, કેમ કે જે કલમ લગાવવાની તે બી એમને નહીં લગાવી કે તમને માર્યા છે પણ તમને અંદરનો માર નહીં, એટલે અંદર એ કલમ લગાવવા માટે અંદરનો માર થોડો. તમે ફોટો જો, અમને કેવા માર્યા છે. પચીસથી ત્રીસ પાઇપો મને મારી છે, પાંત્રીસથી ચાલીસ પાઇપો મારા શિષ્યને મારી છે, બે પાઇપ મારા સેવકને મારેલી છે.
અ, તો હજુ સુધી કોઈ માણસોની ધરપકડ?
મેં આ મીડિયા બોલાવ્યું, સાધુ સંતો ભેગા કર્યા દસ તારીખે. એ પછી ત્યાંથી એવા સમાચાર આવ્યા કે માતાજી તમે અમારાથી અસંતોષ છો. મેં કીધું ના, કેમ? તો કે અમે આ સાત તારીખે લોકોને પકડ્યા હતા અને આઠ તારીખે એમને અમે છોડી દીધા, કેમ કે એ લોકો જામીન લઈને જ આવ્યા હતા. મેં કીધું એ તમે પકડ્યા અને છોડી દીધા, પણ મારું શું, મને શું ન્યાય મળશે?
જે સાધુ સંતો જે ભેગા ક- થયા હતા એમનું શું કહેવું છે? એમના મંતવ્ય શું છે? તમારા સાથે છે કે?
એ બધા મારા સાથે છે, બધા સાથે છે, કેમ કે મારી ચોથી પેઢી છે અને એ લોકો મને આપીને ગયા છે ધમકી કે અહીંથી ખાલી કરીને વયા જજો, અને વિભત્સ ભાષામાં બોલ્યા છે અને ગંદી ગંદી ગાળો બોલ્યા છે મને મને અને મારા શિષ્યનો, પેલા સેવકને બધાને ગંદી ગાળો બોલ્યા છે અને એમ કીધું અહીંયાથી ખાલી કરીને તમે વયા જાજો, નહીતર બધાને મારી નાખીશું.
આપનો પરિચય આપજો.
મારું નામ હાસ્યન કૃષ્ણાભાઈ પટેલ છે. હું શિવદલ સંગઠનની અંદર અમદાવાદ જિલ્લા યુવા પ્રમુખ છું અને અત્યારે શિવદલ સંગઠન જોડે ફરજ બજાવું છું. શિવદલ સંગઠન એક સામાજિક સંગઠન છે જે દરેક જોડે ઊભું છે.
અહીંયા જે સંતો પર જે હુમલો થયો છે તે બાબતે શું કહેવા માંગો છો?
આ જે મીરોલી ગામની અંદર આજે આપણે ઘટના સ્થળે ઊભા છીએ, જે ઘટના ઓગણત્રીસ તારીખના રોજ રાતે થયેલ છે એક ચાલીસના વાગ્યેના ટાઈમે, અને એ જે ઘટના થઈ છે બહુ અત્યંત ખરાબ ઘટના થઈ છે. આવી ઘટના સમાજમાં જો વારંવાર થાય તો એ બહુ આતુર છે, આપણા માટે એક શર્મજનક વાત છે કે આવી ઘટનાઓ બી આપણા ત્યાં થઈ રહી છે. તો આવી ઘટનાઓ હું પ્રશાસનને વિનંતી કરું છું કે આ રીતની આવી ઘટનાઓ ફરીથી ના બને એનો પૂરેપૂરો પ્રયાસ થાય અને આ જે ઘટના થઈ એની અંદર જે તે આરોપીઓ છે એમને કડકમાં કડક સજા થાય અને મેઇનલી કે આ જે ઘટના બની અને જે રીતનું આ કૃત્ય થયું છે એની ઉપર પ્રશાસન પૂરેપૂરો ન્યાય અપાવે અને જે તે માતાજી જે અહીંયા જેમને જે રીતનું થયું છે, જે રીતનું આ બધું પ્રોબ્લેમ ક્રિએટ થયેલા છે એની ઉપર પૂરેપૂરો એમને ન્યાય મળે અને સમાજમાં દરેક વ્યક્તિને ન્યાય મળે એના માટે શિવદલ સંગઠન બી એમની જોડે ઊભું છે. અને આ તે તમે જેટલા ન્યૂઝ મીડિયા છે એમના માધ્યમથી હું એક જ વસ્તુ કહીશ કે સમાજની અંદર આવું ફરીવાર ના બને એની જોગવાઈ આપ સૌએ કરવી જોઈએ અને આ જે થયું છે એની જોડે અમે ઊભા છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી શિવદલ સંગઠન બધાની જોડે ઊભું છે.
પરિચય આપજો.
મારું નામ ગૌતમ ગિરીશભાઈ હિરપરા છે. હું અલખધામ આશ્રમ મિરોલીમાં છેલ્લા પાંચ વર્ષથી સેવા કરું છું.
અ, શું ઘટના છે, શું બનાવ છે?
ઘટનામાં એવું છે કે ઓગણત્રીસ તારીખે રાત્રે ગુરુવારે પોણા બે વાગે આઠ શખ્સો આવીને સીધો હુમલો જ કરી દીધો છે. અમે બેઠા હતા અને આવીને સીધો હુમલો જ કરી દીધો છે.
અ, એ માણસો ક્યાંના હતા? અ, અ, કેવી રીતે હુમલો કર્યો અને આશ્રમમાં કેવી રીતે નુકસાન પહોંચાડ્યું?
એ માણસો પીપળિયા ગામના હતા, બોટાદ જોડે આવ્યું પીપળિયા ગામ, ત્યાંના હતા અને આવીને સીધો અમારી ઉપર હુમલો જ કરી દીધો છે અને નાગીન નાગી ગાળો બોલતા હતા.
કેટલા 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 વાગ્યાની આ ઘટના છે?
આ ઘટના છે પોણા બે વાગ્યાની.
અચ્છા, વ- અ, પોલીસ પોલીસ દ્વારા તમને સુરક્ષા મળવામાં આવી છે?
રાત્રે.
પોલીસ દ્વારા એફઆઈઆર થઈ છે?
હા, પોલીસ દ્વારા એફઆઈઆર થઈ છે, પણ એમાં કલમો હાફ મર્ડરની ને એ લગાવી નથી.
એટલે પોલીસ દ્વારા તમે સંતોષકારક છો કે નથી?
પોલીસ દ્વારા સંતોષકારક નથી, કેમ કે જે કલમો એડ થવી જોઈએ એ કલમો એડ નહીં થઈ.